નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર તાલુકાના અવાદર ગામ ખાતે કેમિકલ વેસ્ટ ઠાલવવાના પ્રકરણમાં છેલ્લા દોઢ વર્ષથી ફરાર પિતા પુત્રને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ઝઘડિયાની વીઆર ઇન્ડસ્ટ્રીઝમાંથી રાસાયણિક વેસ્ટ ઉપાડી જાહેરમાં નિકાલ કરવાના મામલે અગાઉ પાંચ ઇસમો સામે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો, જેના અંતર્ગત અગિયાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ભરૂચ એલસીબી પોલીસ દ્વારા અવાદર ગામ ખાતે કેમિકલ વેસ્ટ પાણી જાહેરમાં નિકાલ કરતા ટેન્કરને ઝડપી પાડી ત્રણ ઇસમની અટકાયત કરી તાલુકા પોલીસને હવાલે કર્યું હતું. જેના અંતર્ગત તાલુકા પોલીસે મધ્યપ્રદેશના નાગદાના યોગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ રાજપૂત અને ધ્રુવ મનોજ મીના તેમજ વડોદરાના શિનોરના અનિલ રામજીભાઈ વસાવા આ કેમિકલ વેસ્ટ ભરાવી આપનાર મધ્યપ્રદેશના નાગદાના મનોજ મીના તેમજ ઝઘડિયાની વીઆર ઇન્ડસ્ટ્રીઝ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી હતી. જે ગુનામાં સંડોવાયેલ પિતા પુત્ર છેલ્લા દોઢ વર્ષથી વોન્ટેડ મનોજ મીણા અને ધ્રુવ મીણાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.